જય શ્રી કૃષ્ણ બધાને. દરેક મનુષ્ય જન્મે છે અને મૃત્યુ પામે છે, પરંતુ કેટલાક વિરલાઓ જ છે જે દ્વિજ બને છે. દ્વિજ એટલે ફરીથી જન્મેલો. આપણા ભારતના શાસ્ત્રોની અંદર અને સનાતન ધર્મની અંદર આ દ્વિજનું ઘણું મોટું મહત્ત્વ છે. તેવા જ આપણા VITAL FORCE જાગરણના સાધક કે જેઓ દ્વિજ બન્યા છે તે છે આપણા સૌના પ્યારા તારાબેન. 23 ડિસેમ્બર 1977માં આ શરીરનો જન્મ થયો હતો અને નામ પડ્યું હતું વનિતાબેન. તે જ વ્યક્તિનો 17 જુલાઈ 2021ના રોજ તે જ શરીરની અંદર ફરીથી જન્મ થયો અને તેઓ દ્વિજ કહેવાયા અને તેમનું નામ ધારણ કર્યું તારાબેન. આ તારાબેનને મેં ખૂબ જ નજીકથી જોયા છે. આ દ્વિજ બનવું કાંઈ સહેલું નથી. તારાબેનના જીવનમાં પણ ઘણી મુશ્કેલીઓ આવી, ઘણા પડાવો આવ્યા, સામાજિક, પારિવારિક કેટલીક સમસ્યાઓનો તેમને સામનો કર્યો અને તેઓ જીવનમાં આવેલી દરેક પરિસ્થિતિમાં હિંમતથી ટકી ગયા અને શ્રી શ્રી ભાઈશ્રી પ્રત્યેની તેમની નિષ્ઠા અને અડગ વિશ્વાસને કારણે જ તેઓ આજે હારી ગયેલી બાજી પણ જીતી ગયા છે. તો આવો આપણે પણ આવા જ એક શિષ્ય બનવાની કોશિશ કરીએ. આપણે સૌ તારાબેનને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવીએ અને તેમના જીવનમાં આત્મજ્ઞાન, ધર્મનું અવલંબન અને જગત કલ્યાણની ભાવનાઓ છે તેની સાથે તેઓ જીવનને આગળ ધપાવે અને અનંત એવા યોગ્ય હોય તેવા દરેક અનુભવો તે લઈ અને ભવિષ્ય તરફ પ્રયાણ કરે તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Happy birthday Taraben.